બરોબર આ કદાચ 5 ફૂલ મારી મેલડી પાસે વાપર્યો છે અને બરોબર કદાચ ફૂલની મહેમા કરમાઈ છે, ફૂલ કરમાઈ છે, પણ બરોબર આ મેલડી ભાઈ હું કદાચ મારા નવસા જોગણીના સરદાર તને નકરંગ મુરલીવાળાના ચોપડે ભાઈ આ ફૂલ જમા કરું છું. પણ બરોબર કદાચ આ ફૂલ કરમાઈ જાય, પણ બરોબર કદાચ ઉડાડેલો ફૂલ કદાચ હું ગુનાનો ના બનાવું તો મેલડી ના કહેવાય ભાઈ. મહેશભાઈ ભાઈ કદાચ બરોબર સિકોતરના વ્યાણ જારવો તો બરાબર જુગ જીતી જશો, પણ બરાબર કદાચ
વ્યવહાર તે કરી લીધું, પણ મારો વ્યવહાર તો બાકી રહ્યો છે લ્યા. તું વચ્ચે તારે કરવું પડશે લ્યા.
કનુભાઈ
તારું કોમ અટકી મેલ્યું છે મેં.
બોલ મેલડી વ્યાણ ઉકેલી આલે તો બસ તા બોધી મુઠ્ઠી લાખની રહેવા દે.
બસ બસ લાકડી છે.
અને જો કદાચ વ્યાણ ઉકેલી આલું જો કનુભાઈ બરોબર વ્યાણમાં ફેર પડો તો મેલડી માતા ના કહેવાય લે ભાઈ.
નહીં મારી
તો પીવડાઈ તો જો એક બોટલ દારૂ, પીવડાઈ તો જો એક બોટલ દારૂ, પછી ડોન હોય કે દાદા પછી ગમાયન મારો તું પીવડાઈ તો જો ખાલી એક બોટલ દારૂ, પીવડાઈ તો જો એક બોટલ દારૂ, પછી ગમે તેવું દુઃખ હોય અહીંયા લાઈન માગો.
ભાઈ પ્રવીણભાઈ રેવા દે બોધી મુઠ્ઠી લાખની, નકર બરોબર હું કહેવા દઉં કોઈના બાપની માતા નહીં ભાઈ. ભાઈ સુનીલભાઈ બરોબર મારે ઝોપડીને એક મહારાજનો ટવકો મારે બરોબર મારું 84 નું ખાતું ભાઈ પૂરું થઈ જાવ. મેં એમ કહેવા દે.
બાપુ મારે ઝોપડી ધોવાય બાપુ, ધોવાય બાપુ, હાચો મારો માવતર બાપુ, બાપુ માવતર બાપુ બાપુ.
આવજે આવજે મારી ચોરિયાજી ખાતાની મારી ઝોપા ટોરાનું જનાવર મારી ઝોપડી બોલ.
બોલજે દુશ્મનના ઘરમાં વળગું તો ગોળિયા હાથ પેઢી લગીન હરાવાનું ના મેલું અને આકડા યુગાડું અને શમશોને ગોડા શિરા શેકું ભાઈ. કે ભડના તારી કિલાયતી વાડીમાં કોઈ દાડો હડકાયો ભમરો બેહ નહીં ન. માં તારી રચાયેલી રચનામાં કોઈ દાડો ખાખરા ઝવેરી જેવા ચોર પડ નહીં ન રો. આવજે આવજે મારી રણજીત ભુવાની, મારી આકરી ના ઉતાવરી, મારી ઓ જબરી ન જોરાવર, મારી ઝોપડી ધૂણવા આવો ન ઓરો રે રે રે.
મનીષભાઈ, બરોબર તમારા હેઠાની ભાઈ કારોડી ઝોપડી આવી જીગા, બરોબર એક ભાઈ કારોડી ઝોપડી આવી. અરવિંદભાઈ, બરોબર આ ઝોપડી ભાઈ આ લીવડા મોડવે ખમા મજાના જ્યાં બોલું છું ભાઈ. અને બરોબર કદાચ મારી ખમામાં ખોટ ના પડે, મારી મજામાં કોઈ તારે ને સજા ના આવે ભાઈ. હું ઝોપડી આમ કહું જીગા, યાટો બરોબર રોડ પર નાખવાનો, નારિયેળ રોડ પર નાખવાનો વિચાર ના કરે, નકર ઝોપડી આજે ના છોડે કાલે ના છોડે જીગા. બરોબર કદાચ છે ને સપનું ભાઈ બ્રિજાનું લઈને બેઠો, બરાબર બ્રિજાનું સપનું ઝોપડી પૂરું કરી નાખો, પણ ઝોપડી પર તને વિશ્વાસ ના રહ્યો ભાઈ જીગા. હું ઝોપડી આમ કહું આજે, અને વિશ્વાસ રહ્યો હોત ને જીગા તો બરોબર હે ને બ્રિજામ ફેરવી નાખો તું ઝોપડી આમ કહું ભાઈ આજે. પણ જીગા બરોબર કદાચ વિશ્વાસ રાખો ને સાચી નીતિ રાખો ને તો બરોબર બ્રિજા નહીં ભાઈ ચાર બંગડી વાળી લાઈન મેલો એવી તાકાત છે ભાઈ ઝોપડી નામ જીગા. પણ જીગા કદાચ બરાબર મારા થઈને રહો તો મજા, બાકી મજા છે નહીં. લાલજીભાઈ, આ લીવડા મોડવે ખમા મજાને જ્યાદ બોલવાની હોય ભાઈ. સુનિલભાઈ, બરાબર ભાઈ મહારાજને ટોકો માર લો.
બાબુ મારો મહારાજ આવો બાબુ. પેપર લખતા પેન પડી ગઈ, પેપર લખતા એ પેપર લખતા પેન પડી ગઈ, પેપર લખતા હે મારી થઈને બસમાં ચડું ન બારીએ થઈને યાદ મહારાજની બહુ આઈ મોડવે વીરા, યાદ મહારાજની બહુ આઈ મોડવે વીરા. પેપર લખતા પેન પડી ગઈ, પેપર લખતા એ બારીએ થઈને બસમાં ચડું ન બારીએ થઈને. એકને હાળમાં ભેડા ભણતા એક સ્કૂલમાં.
એ કે શું થાય મહેશ? હરગાવી બે ચાર હંગા હરગાવી મોહણે મહારાજ તું
દાખલા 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 દાખ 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 દાખ. બાપુ બાપુ મારો મહારાજ આવ્યો, બાપુ મહારાજ આવ્યો, બાપુ મારો મહારાજ આવ્યો, બાપુ મારો મહારાજ આવ્યો, બાપુ મારો મહારાજ આવ્યો. વાહ મોહણીયો, વાહ મોહણીયો, વાહ મોહણીયો, વાહ મોહણીયો. જય જય મહારાજ, જય જય મહારાજ, જય જય મહારાજ, જય જય મહારાજ, જય જય. અન્ન ભાઈ ડોલવા માંડ્યો, ડોલવા માંડ્યો, મારી મહોણીની પલોઠીમાં બેહનારો મારો મહોણીયો મહારાજ ડોલવા માંડ્યો ભાઈ. ડોલો ડોલો મારો ગોજા જલમનો રસીલો મારો મહારાજ ડોલરો. મારો પિસ્તોલનો લેરી આયો, એ મારો ગોજાનો રસીલો આયો. મારો જલમનો લેરી આયો, એ મારો ગોજાનો રસીલો આયો. તમસોન હું મેલી વેલો વેલો આવો, તમસોન મેલું હું વેલો વેલો આવો.
તારું ઉગેણ મેલી આવો, એ મારી રાસનોલ ગોમે આવો, આવો.
ઓય બરોબર, કદાચ આ કાંઠે પહેલી વાર મહારાજ ધૂણવા બરોબર આ લીલો મોડવે ખમા મજાના જય બોલું ભાઈ, રેડવા પંચના જગ ખમા મજાના જય બોલું ભાઈ, ખેતીવાડી વરતના વેપારે ભાઈ આ મોહણીયો મહારાજ ખમા મજાના જય બોલો. બરોબર, કદાચ આ કાંઠે પહેલી વાર ધૂણવા મહારાજ આવે છે ભાઈ, પણ બરોબર લીવડા મોડવે મહારાજ આવે તો 84 નું ખાતું પૂરું થાય. નટુભાઈ બરોબર મોહણીયાના વ્યવહાર કરો, વ્યવહાર પૂરા કરો, નકર ખેદાન મેદાન ના ખેદાન ભાઈ. હું મોહણી એમ કહું, પાણી આલ દો ભાઈ બંધ.
એટલે બોલો.
નટુભાઈ બરોબર આ મહારાજના વ્યવહાર પૂરા કરો અને વરાવો, નકર હે ને ખેદાન મેદાન ના ખેદાન ભાઈ. તમારા આ મોહણિયાનું બરાબર હે ને એનું ફોન ફોન થતું હોય હાલ દેજો, નકર હે ને કશો ઉધાર છે નહીં. મોહણિયો એમ બોલું ભાઈ આજે
હા, એક હવા મહિનો બસ, પછી નહીં.
ઓય, અમને હું તો પિયલો હાલ દો, હાલ દો એમને પિયલો,
મારી મુદત પૂરી થઈ છે. હવે
ભાઈ. બરોબર, કદાચ ગારવા ટોઠાની ટેકરી એક ન્યાય આલેલો પણ બરોબર ન્યાય જળવાયો નહીં.
એક.
અને જો કદાચ ન્યાય જળવાયો હોત ને તો આ મોહણિયા ભાઈ ચુડવેલની ન્યાય એનો પૂરો થઈ ગયો હોત. આજે મોહણિયો મહારાજ એમ કહો
હાલ દો એમને.
મોહણી આલો ભાઈ બંધ.
ગોગો પડેલ, ગો પડેલ.
સુનીલભાઈ એ ભાઈ મારી પ્રજાના રોમ રોમ છે.
અમને હતા હાલો ફરી. હા, અમને હતા હાલ દો.
કદાચ બે બોલ કહેવા છે પાછલી રાતના મધરાતે ભાઈ કહીશ, પણ બરોબર કદાચ હું રજા રહું છું ભાઈ. ભુવા ભાવડિયા ઘણા છે અને મહેમાન રાહ જોવે છે ભાઈ.
એટલે અમને હાલો, અમને.
આલ્યું આલ્યું.
હા, અમને.